તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે દોસ્તો આપણે આ વિડીયોની અંદર S I R form special intensive revision ફોર્મને કેવી રીતે ભરીશું તેના વિશે તમને હું સંપૂર્ણ માહિતી દોસ્તો આપીશ. હવે દોસ્તો છેલ્લા પાંચ દિવસ બાકી રહ્યા છે, હજી સુધી જો તમે આ ફોર્મ ના ભર્યું તો ભરી દેજો, કારણ કે બારમા મહિનાની ચોથી તારીખે છેલ્લી તારીખ છે અને ત્યારબાદ તમે આ ફોર્મ નહીં ભરી શકો અને જો ફોર્મ નહીં ભરો તો તમારું મતદાર યાદીમાંથી નામ નીકળી જઈ શકે છે. દોસ્તો હજી ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે જેઓએ ફોર્મ નથી ભર્યા, તો તેઓ એક વખત આ વિડીયો જોઈ લેજો અને સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ કેવી રીતે ભરવું તે શીખી લેજો. ઘણા બધા વ્યક્તિઓની કોમેન્ટ આવે છે. આપણે આની પહેલાં સંપૂર્ણ વિડીયો બનાવી ચૂક્યા છીએ કે જેની અંદર આપણે તમામ માહિતી આપી છે, પરંતુ ઘણા બધા વ્યક્તિઓને અમુક પ્રશ્નો ઉદ્ભવતા હોય છે જેનું સોલ્યુશન તેઓને નથી મળતું, તો તે સોલ્યુશન તમને મળી રહે અને સાચી માહિતી તમને મળે તે માટે આ વિડીયો બની રહે છે. જેમ કે દોસ્તો જો ફોર્મ કેવી રીતે ભરવું એ આપણે સમજાવીશું. ત્યારબાદ આની અંદર તમારે એ જોવાનું છે કે કોને ફોર્મ ભરવું જરૂરી છે, કેવા પ્રકારની ભૂલો તમારે કરવાની નથી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટમાં જોવા જઈએ તો દોસ્તો બે હજાર બેની યાદીમાંથી નામ કેવી રીતે તમારે શોધવાનું છે. ત્યારબાદ અમુક વ્યક્તિઓ એવા છે કે જે બે હજાર બેના સમયે બીજા રાજ્યમાં રહેતા હતા અને હાલ ગુજરાતમાં રહે છે, તો તેઓને શું કરવાનું છે. ત્યારબાદ બે હજાર બેમાં કોઈ બીજા જિલ્લામાં રહેતા હોય ગુજરાતના અને અત્યારે હાલ બીજા જિલ્લામાં રહે છે, તો તેઓએ શું કરવાનું છે. ત્યારબાદ અમુક વ્યક્તિઓ એવા પણ છે કે જેઓના માતા પિતા, દાદા દાદી તેઓના કોઈના નામ બે હજાર બેની યાદીમાં નથી, તો તેઓએ કેવી રીતે ફોર્મ ભરવાનું છે. ત્યારબાદ અમુક વ્યક્તિઓ એવા છે કે જે મહિલાઓ અને પુરુષો કે જેઓની ઉંમર ચાલીસ વર્ષ કે તેથી વધારે હોય છે, તો તેઓએ શું કરવાનું છે આ ફોર્મમાં. પ્લસ જે મહિલા છે પરિણીત, તેઓએ કેવી રીતે ફોર્મ ભરવાનું છે. તમામ માહિતી દોસ્તો હું તમને આ વિડીયોમાં આપવાનો છું. જો તમને પણ આવા પ્રકારના પ્રશ્નો ઉદ્ભવતા હોય અને મૂંઝવણ રહેતી હોય તો એક વખત આ વિડીયો જોઈ લેશો તો તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ જશે. સાચી માહિતી આપજો દોસ્તો. ડાબા જમણા ખાનાની અંદર કઈ જગ્યાએ તમારે માહિતી લખવાની છે તે પહેલાં મેળવી લેજો અને ત્યારબાદ જ ફોર્મ ભરજો કે જેથી કરીને તમારું ફોર્મ રિજેક્ટ ન થાય. તો ચાલો દોસ્તો હું તમને શીખવાડી દઉં સ્ટેપ બાય સ્ટેપ. સૌથી પહેલાં દોસ્તો આપણે એવું શીખીશું, હું તમને દોસ્તો જે કંઈ શીખવાડીશ તે એક્ઝામ્પલ આપીને શીખવાડીશ, ઠીક છે દોસ્તો. જેમ કે દોસ્તો મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું તો કેવી રીતે ભરી શકાય. જેમ કે મારું નામ છે સંજયભાઈ દેવજીભાઈ મકવાણા. તો તમે જો તમને જે SIR Form આપ્યું છે તેમાં બીએલઓનો સૌથી પહેલાં નામ અને નંબર તેનો અહીંયા આપેલો જ હશે ઉપર જ. જો તમને કોઈ પણ પ્રશ્ન થાય તો તમે સંપર્ક સીધો તેનો કરી લેજો અને તમને જે કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તેને પૂછીને જાણી શકો છો, અથવા જો ત્યાંથી પણ માહિતી ના મળે તો આપણા કોમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન લખજો, આપણે તેનું સોલ્યુશન કરીશું. અને હા, વિડીયો થોડોક લાંબો થાય તો માફ કરજો, પરંતુ આ છેલ્લો ટાઈમ છે, પાંચ દિવસ બાકી છે, તેથી હજી પણ જો તમે ફોર્મ નથી ભરી શક્યા અથવા તો ફોર્મ ભરવામાં કોઈ ભૂલ કરી છે તો એક વખત જોઈ લેજો. ઘણા વ્યક્તિઓની કોમેન્ટ એવી આવે છે કે તેઓએ ફોર્મમાં ભૂલ કરી છે, તો દોસ્તો તમે કામ કરી શકો છો, સિમ્પલ વ્હાઇટનર લઈ અને તેને ચેકી અને સાચી માહિતી લખી લો, ઠીક છે દોસ્તો. અથવા તેની પહેલાં એક કામ કરો, હજી સુધી ફોર્મ તમે ના ભર્યું તો તેની એક ઝેરોક્સ કોપી કઢાઈ લો, ઠીક છે, અને ત્યારબાદ ફોર્મ ભરવાની શરૂઆત કરો કે જેથી કરીને જો કોઈ ભૂલ પડે તો તમારું ફોર્મ બીજી વખત તમે શાંતિથી ભરી શકો.
તો તમે જોઈ શકો છો કે મારા નામથી હું મારું ફોર્મ એક્ઝામ્પલ તરીકે ભરી રહ્યો છું. અને સૌથી પહેલું ઉદાહરણ આપણે એવું લઈએ છીએ કે મારું નામ બે હજાર બેની યાદીમાં છે, મારું પોતાનું નામ બે હજાર બેની યાદીમાં છે, તો મારે કેવી રીતે ફોર્મ ભરવાનું છે? દોસ્તો, તમને સૌથી પહેલાં ખબર છે કે અહીંયા તમારું નામ હશે, મતદારનો ચૂંટણી કાર્ડનો નંબર હશે, અનુક્રમ નંબર હશે, વિધાનસભાનો મત વિભાગનું નામ, રાજ્ય કોડ આ આપેલો છે, જૂનો ફોટો આપેલો છે અને એક આપણે ફોટો અહીંયા ચોંટાડવાનો છે દોસ્તો. જો દોસ્તો અહીંયા તમે જેવો ફોટો ચોંટાડશો તે અત્યાર અત્યાર પછીની જે યાદી બહાર પડશે બે હજાર પચીસની, તેની અંદર તમારો તે ફોટો આવશે, એટલે વ્યવસ્થિત રીતે ફોટો ચોંટાડજો. ઠીક છે દોસ્તો. અને આમાં માહિતી એવી રીતે લખજો કે જેથી કરીને દોસ્તો આજે અત્યારે આપણે જો આપણા માતા પિતા દાદા દાદીની માહિતી શોધવામાં જે તકલીફ પડે છે એવી તકલીફ ભવિષ્યમાં આપણા બાળકોને ના પડે તે રીતેની માહિતી આમાં લખજો. તો દોસ્તો અહીં સૌથી પહેલાં તો તમને બધાને ખબર છે કે જન્મ તારીખ લખવાની છે તમારી, તેમાં પહેલાં દિવસો આવવા જોઈએ, વચ્ચે મહિનો અને છેલ્લે વર્ષ આવવું જોઈએ. ત્યારબાદ આધાર કાર્ડનો નંબર આપવો હોય તો આપી શકો છો, ના આપો તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ આપો તો સારું. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર લખવાનો, સાચો લખવાનો મોબાઈલ નંબર આધાર તમારા ચૂંટણી કાર્ડ સાથે લિંક હશે તો ઘણા બધા કાર્યો તમે કરી શકશો ભવિષ્યમાં. ત્યારબાદ જુઓ દોસ્તો, તમારા પિતા અથવા વાલીનું નામ, જેમ કે મારા પિતાનું નામ છે દેવજીભાઈ મગનભાઈ મકવાણા. દોસ્તો આ રીતે આખું નામ લખો તો સૌથી સારું રહેશે. ઠીક છે દોસ્તો. ત્યારબાદ પિતાજીનો જે ચૂંટણી કાર્ડનો નંબર હોય, આ આ તમામ માહિતી બે હજાર પચીસની વર્તમાનમાં જે હાજરમાં છે તે લખવાની છે. તો જો તમારે બે હજાર પચીસમાં તમારા પિતાજીનો ચૂંટણી કાર્ડનો નંબર હોય તો એ લખી શકો છો. અથવા અમુક વ્યક્તિઓ એવા પણ પ્રશ્ન કરે છે કે મારા પિતાજી હયાત નથી, માતા હયાત નથી, તો તેઓનું નામ આખું લખી દેવાનું. ત્યારબાદ અહીંયા પાછળ કૌંસ કરવાનો અને તેમાં લખવાનું મૈયત અથવા મૃત્યુ, એટલે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. તેમનું ચૂંટણી તેમનો ચૂંટણી કાર્ડનો નંબર નહીં લખો તો પણ ચાલશે. ત્યારબાદ માતાનું નામ, ત્યારબાદ જીવનસાથીનું નામ. જીવનસાથીનું નામ એટલે કે જો તમે પુરુષ છો અને તમે પરણેલા છો તો તમારી પત્નીનું નામ લખવાનું, અને તમે મહિલા છો, તમે પરિણીત છો, તમારા જીવનસાથીનું નામ એટલે કે તમારા પતિનું નામ લખવાનું અને તેમનો ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો. ઠીક છે દોસ્તો. આ રીતે બે હજાર પચીસની અત્યારે હાલમાં જે વિગત ચાલી રહી હોય તમારા મતદાર યાદીમાં તે લખવાની છે. નીચે જાઓ, મેં તમને પહેલાં પણ કીધું, પહેલો કેસ મેં એવો લીધો છે કે મારું પોતાનું નામ બે હજાર બેની યાદીમાં આપેલું છે. તો દોસ્તો તમે જુઓ અહીં આપેલું છે કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો. જો તમારું બે હજાર બેમાં તમારું પોતાનું નામ આપેલું હોય તો જ આ વિગત ભરવાની અને આ વિગત નહીં ભરવાની. અને જો દોસ્તો તમારે બે હજાર બેની યાદીમાં તમારું નામ નથી આપ્યું તો તમારે તમારા માતા પિતા અથવા તો દાદા દાદી, આ ચારમાંથી કોઈ અથવા તો નાના નાનીનું પણ અત્યારે ચાલે છે, તો તેઓનું નામ જો તમારી બે હજાર બેની યાદીમાંથી મળી જાય તો તેઓની વિગત અહીંયા ભરવાની છે. તો દોસ્તો જો મતદાર યાદીમાં બે હજાર બેની યાદીમાં મારું નામ છે તો મારું નામ અહીં લખી લઈશ, મારું ચૂંટણી કાર્ડનો નંબર અહીં લખી લઈશ. આ ડિટેલ હવે બે હજાર બેની લખવાની. ઠીક છે દોસ્તો, બે હજાર બેમાં મારો જે ચૂંટણી કાર્ડનો નંબર હતો એ લખવાનો. ત્યારબાદ સંબંધીનું નામ એટલે કે બે હજાર બેમાં મારું નામ લખાય છે સંજયભાઈ દેવજીભાઈ મકવાણા બે હજાર બેની યાદીમાં, તો મારા નામની પાછળ લખ્યું છે દેવજીભાઈ મકવાણા, તો સંબંધીમાં તેમનું નામ આવશે દેવજીભાઈ મગનભાઈ મકવાણા. ત્યારબાદ આ દેવજીભાઈ મગનભાઈ મકવાણા મારા સાથે કયા સંબંધથી જોડાયેલા છે તો મારા પિતાજી છે, તો અહીં લખવાનું પિતાજી. ત્યારબાદ બે હજાર બેમાં મારો જે જિલ્લો હતો એ લખવાનો, બે હજાર બેમાં મારું રાજ્ય, પછી મારે બે હજાર બેમાં જે મારી વિધાનસભા હતી એ, વિધાનસભાનું નામ, અનુક્રમ નંબર, ભાગ નંબર. આ દોસ્તો આ વિગત તમને બે હજાર બેની યાદી તમે જેવી શોધશો ત્યાં પહેલાં જ તમને આપેલું હશે તમારો વિધાનસભાનો નંબર, ભાગ નંબર, ક્રમ નંબર બધું જ ત્યાં આપેલું હશે, એ લખવાનું છે. અને જે વ્યક્તિનું ફોર્મ ભરી રહ્યા હોય તેઓનું લખવાનું છે. હવે દોસ્તો એ પ્રશ્નનું સોલ્યુશન આપી દો કે અમુક વ્યક્તિઓ એવું કહે છે કે અમે બે હજાર બેની યાદીમાં તો અમે બીજા રાજ્યમાં રહેતા હતા, માની લો કે અમે મહારાષ્ટ્રમાં રહેતા હતા તો અમારે શું કરવાનું? તો કોઈ પ્રોબ્લેમ નથી દોસ્તો. બે હજાર બેમાં તમે મહારાષ્ટ્રમાં રહેતા હતા તો રાજ્યમાં મહારાષ્ટ્ર લખો, તમારો તે બે હજાર બે સમયનો જિલ્લો લખો, ત્યારબાદ તે સમયે તમારી જે વિધાનસભા લાગુ પડતી હતી તે લખો. ઠીક છે દોસ્તો, કોઈ પ્રોબ્લેમ નથી. આવી જ રીતે જે વ્યક્તિઓ એવું કહે છે કે અમે બે હજાર બેમાં બીજા જિલ્લામાં રહેતા હતા તો તેઓએ શું કરવાનું? તો એ બે હજાર બેમાં જે કોઈ જિલ્લામાં રહેતા હોય તે જિલ્લાનું નામ, રાજ્યનું નામ એ રીતે તમે લખી શકો છો, કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. સોલ્યુશન થઈ ગયું. હવે દોસ્તો આપણે આગળ જઈએ. હવે નીચે જુઓ દોસ્તો, અહીંયા તમે પોતે પોતાનું ફોર્મ ભરી રહ્યા હોય તો તમે પોતે લખીને ઓબ્લિક કરીને તમારી સહી કરજો, આ બીએલઓની સહી હશે. ઠીક છે દોસ્તો, માની લો કે તમે તમારા પિતાનું ફોર્મ ભરી રહ્યા છો તો અહીંયા લખવાનું પુત્ર, ત્યારબાદ ઓબ્લિક કરીને તમારી સહી કરી દેવાની. એક વ્યક્તિ તમામ ઘરના સભ્યોના ફોર્મમાં સહી કરી શકે છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ સંબંધ શું છે ત્યાં લખવાનો. ઠીક છે દોસ્તો, માની લો કે તમે તમારી પત્નીનું ફોર્મ ભરી રહ્યા છો તો અહીં લખવાનું પત્ની, શું તે પતિ, ત્યારબાદ ઓબ્લિક કરી અને તમારી સહી કરવાની. ઠીક છે દોસ્તો, આ રીતે સહી કરવાની થશે. બીજો કેસ દોસ્તો હું તમને સમજાવું કે માની લો કે મારું નામ બે હજાર બેની યાદીમાં નથી, તો દોસ્તો ઉપરની આ વિગતો તો સરખી જ રહેશે. નીચે જુઓ, બે હજાર બેની યાદીમાં મારું નામ નથી એટલે આ ફોર્મ, આ ખાનું આપણે ભરવાનું થતું નથી, આ વિગત આપણે ભરવી પડશે. હવે બે હજાર બેની યાદીમાં મારી સાથે સંબંધ ધરાવતા મારા માતા પિતા, દાદા દાદી અથવા તો નાના નાની, તેમાંથી કોનું નામ આપેલું છે તે તમારે સૌથી પહેલાં બે હજાર બેની યાદીમાંથી શોધી લેવાનું છે. જો તમને બે હજાર બેની યાદીમાં નામ શોધતા ન આવડતું હોય તો તેની દોસ્તો મેં એક સરસ મજાની લિંક આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાં ક્લિક કરશો એટલે તમે સરળતાથી તમે તમારું નામ બે હજાર બેની યાદીમાં શોધી શકશો. શરત એટલી છે કે તમને એટલી ખબર હોવી જોઈએ કે બે હજાર બેમાં તમારી વિધાનસભા કઈ હતી. તો દોસ્તો માની લો કે બે હજાર બેની યાદીમાં મારા પિતાનું નામ આપેલું છે, તો મેં લખી દીધું અહીંયા દેવજીભાઈ મગનભાઈ મકવાણા, બે હજાર બેમાં તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર, ત્યારબાદ સંબંધીનું નામ. દોસ્તો જુઓ, આ દેવજીભાઈ મગનભાઈ મકવાણા મેં નામ લખ્યું તો બે હજાર બેની યાદીમાં તેઓના નામ પાછળ લખાતું હતું મગનભાઈ, તો તેઓ આવશે સંબંધીમાં. યાદ રાખજો, આમાં બધા બંને કન્ફ્યુઝન બહુ થાય છે. તો મેં લખી દીધું મગનભાઈ મકવાણા. હવે આ સંબંધ જે લખ્યો છે ને સંબંધ, અમુક લોકો એવું કહે છે કે આ દેવજીભાઈ મગનભાઈ વચ્ચેનો સંબંધ લખવાનો છે, તો હું કહું છું ના, સંબંધ આપણે અહીંયા એ લખવાનો છે કે માની લો કે હું મારું ફોર્મ ભર્યું છું સંજયભાઈ દેવજીભાઈ મકવાણાનું અને મેં સંબંધીમાં મારા પિતાજીનું નામ લખ્યું છે અહીંયા, તો આ દેવજીભાઈ મારી સાથે કયા સંબંધથી જોડાયેલા છે? તો કે છે પિતાજીના સંબંધથી જોડાયેલા છે, તો એ લખવાનું પિતાજી. માની લો કે તમારી માતાજીનું નામ બે હજાર બેની યાદીમાં છે તમે લખી રહ્યા છો, તો એ સંબંધમાં તમારે લખવાનું માતા, કે તે વ્યક્તિ તમારી સાથે માતાના સંબંધથી જોડાયેલી છે. મતલબ જે વ્યક્તિનું ફોર્મ ભરાય છે તેઓની સાથે આ વ્યક્તિ કયા સંબંધથી જોડાયેલા છે તે સંબંધ અહીંયા લખવાનો છે. હવે બે હજાર બેમાં તેમની જે કોઈ જિલ્લો હતો તે રાજ્ય હતી તે તેમની વિધાનસભા હતી એ અને તેમનો આ ભાગ ક્રમ બધું એ બે હજાર બેની યાદીનું લખવાનું, તમે સમજી ગયા છો. ત્યારબાદ દોસ્તો હવે ત્રીજો કેસ આપણે હવે મહિલાઓનો લઈએ.
માની લો કે હવે દોસ્તો મારી પત્નીનો ફોર્મ ભરી રહ્યો છું અને તેઓનું નામ બે હજારની બેની યાદીમાં નથી. ઘણા બધાનો તો આ જ પ્રશ્ન છે કે તેઓનું નામ બે હજાર બેની યાદીમાં નથી અને તેઓ પરિણીત મહિલા છે, તો તેઓએ શું કરવાનું છે? તો દોસ્તો, તમે જોઈ લો. તેઓએ દોસ્તો અહીંયા ઉપરની માહિતી તો બધાને સરખી જ રહેશે. અહીંયા સરસ મજાનો ફોટો ચોંટાડી દીધો, તેઓની જન્મ તારીખ, આધાર કાર્ડનો નંબર, મોબાઈલ નંબર લખી દીધો. ઠીક છે દોસ્તો. હવે દોસ્તો જો બે હજાર પચીસની માહિતી અહીંયા લખી રહ્યા છીએ આપણે આ કોઠાની અંદર, તો પિતા વાલીનું નામ એટલે કે આપણી પત્ની છે તો તેઓના પિતા જે હશે તેઓનું નામ અહીંયા લખવાનું છે, એટલે કે તમારા સસરાનું નામ. ત્યારબાદ તેઓનું બે હજાર પચીસનો જે ચૂંટણી કાર્ડનો નંબર હતો એ, તેઓની માતાનું નામ, તમારી પત્નીની માતાનું નામ, ત્યારબાદ તેમનો ચૂંટણી કાર્ડનો નંબર, ત્યારબાદ જીવનસાથીનું નામ એટલે કે મારી પત્નીનો ફોર્મ હું ભરી રહ્યો છું એટલે કે તેમના જીવનસાથીમાં મારું નામ આવશે. ત્યારબાદ તેમનો ચૂંટણી કાર્ડનો નંબર હોય તો લખી શકો છો, ચૂંટણી કાર્ડનો નંબર ના લખો તો પણ કોઈ પ્રોબ્લેમ થતો નથી. હવે દોસ્તો જો મારી પત્નીનું નામ બે હજાર બેની યાદીમાં નથી તો હવે તે કઈ રીતે ફોર્મ ભરશે? તો દોસ્તો બે હજાર બેમાં તેમના પિતા, તેમના માતા, દાદા દાદી, નાના નાની તેઓના નામ જો આપેલા હોય તેમાંથી કોઈ પણ એકનું અહીંયા માહિતી તમારે ભરવાની થશે. જેમ કે દોસ્તો મારા પત્ની છે તેઓના પિતા એટલે કે મારા સસરાનું નામ બે હજાર બેની યાદીમાં આપેલું છે કિશનભાઈ હનુભાઈ સાંથળિયા, તો મેં તેઓનું નામ લખી દીધું. ત્યારબાદ કિશનભાઈના નામની પાછળ લખાતું હતું હનુભાઈ, તો અહીં લખી દીધું હનુભાઈ સાંથળિયા. હવે આ કિશનભાઈ જે છે તેઓ મારી પત્ની કોમલબેન સાથે કયા સંબંધથી જોડાયેલા છે? તો કે તેઓના પિતાજી છે, તો અહીં લખી દેવાનું પિતાજી. હવે બે હજાર બેમાં તેઓની જે કોઈ જિલ્લો હતો એ રાજ્ય, આ તો બધી ડિટેલ તમને સમજણ પડી ગઈ હશે. પરંતુ દોસ્તો આ માહિતી તમને ક્યાંથી મળશે? તો દોસ્તો તમે તમારા સાસરી પક્ષવાળાને ફોન કરીને જાણી શકો છો, અથવા તો તેઓને પણ આવું ફોર્મ મળ્યું હશે, તેઓએ ભર્યું હશે તો તેઓની પાસેથી તમે માહિતી મેળવી શકો છો. અથવા તો તેઓનું બે હજાર બેમાં કઈ વિધાનસભાથી જો તે તમને ખબર પડી જાય તો તમે પણ ઓનલાઈન બેઠા બેઠા તેઓનું નામ લખી અને બે હજાર બેની યાદીમાં તેઓનું નામ છે કે નહીં તે જાતે શોધી શકો છો. ત્યારબાદ દોસ્તો નીચે જઈએ. હવે દોસ્તો આપણે એવો કેસ લઈશું કે જેની અંદર જે પત્ની છે મારા તેઓ તેઓનું નામ બે હજાર બેની યાદીમાં આપેલું છે અને તેઓના લગ્ન બે હજાર બે પહેલાં થયેલા છે, એટલે કે જે છેલ્લી એસઆઈઆરની માહિતી બહાર પડી હતી બે હજાર બેમાં, એની પહેલાં તેઓના લગ્ન થઈ ગયા હતા અને તેઓ સાસરે આવી ગયા. સાસરે આવ્યા બાદ તેઓનું મતદાર જે હતું ચૂંટણી કાર્ડ તે સુધારો થયો અથવા તો સાસરે આવ્યા પછી નવું બનાવ્યું, તો બે હજાર બે પહેલાં તેઓનું ચૂંટણી કાર્ડ બની ગયું અને તેઓનું નામ બે હજાર બેની યાદીમાં આવી ગયું. તો હવે તેઓ કઈ રીતે ફોર્મ ભરશે તે દોસ્તો તમને સમજાવું. ઉપરની માહિતી બધી સરખી રહેશે, બે હજાર પચીસની જે આવતી હતી આપણે આગળ લખીએ એ રીતે. નીચે જુઓ, બે હજાર બેની યાદીમાં તેઓનું નામ આપેલું છે એટલે દોસ્તો જુઓ અહીંયા લખાશે કોમલબેન સંજયભાઈ મકવાણા. શા માટે? કારણ કે બે હજાર બેની યાદીમાં તેમના નામ પાછળ તેમના પતિનું નામ આપેલું છે એટલા માટે. બે હજાર બે પહેલાં તેઓના લગ્ન થઈ ગયા હતા અને તેઓ સાસરે આવી ગયા, એટલે સાસરે આવ્યા બાદ ચૂંટણી કાર્ડ બન્યું હોય તો તેઓના નામ પાછળ તેમના પતિનું નામ આવી ગયું, એટલે એ લખવાનું પતિનું નામ એટલા માટે લખાયું સંજયભાઈ ઠીક છે દોસ્તો. હવે દોસ્તો જો બે હજાર બેમાં પત્નીનો જે ચૂંટણી કાર્ડનો નંબર હતો એ, હવે સંબંધીના નામમાં તમે જુઓ, કોમલબેનના નામની પાછળ સંજયભાઈ મકવાણા લખ્યું છે, એટલે કે બે હજાર બેની યાદીમાં તેમના પતિનું નામ તેમની પાછળ લખાતું હતું, તો તેમના પતિનું નામ એ લખવાનું સંજયભાઈ દેવજીભાઈ મકવાણા. ત્યારબાદ સંજયભાઈ કોમલબેન સાથે કયા સંબંધથી જોડાયેલા છે? તો કે પતિના સંબંધથી, તો લખી દીધું પતિ. ત્યારબાદ જિલ્લો હોય એ બે હજાર બેનો, આ માહિતી તમને બધાને ખબર જ છે, એ રીતે લખી દેવાની છે. અને કોની માહિતી લખવાની છે? આ બધી કોમલબેનની લખવાની. બે હજાર બેમાં તેઓની જે ભાગ નંબર, ક્રમ નંબર, વિધાનસભા લાગતી હોય તે કોમલબેનની. ઠીક છે, બે હજાર બેમાં. હવે દોસ્તો એક કેસ એવો લઈએ. હવે દોસ્તો જો સહી આ રીતે કરવાની, હું મારી પત્નીનું ફોર્મ ભરી રહ્યો હતો તો દોસ્તો મારે સહી આ રીતે કરવી જોઈએ. તમે જો લો, હું તમને શીખવાડતો હતો, પતિ કરીને ઓબ્લિક કરી અને તમારી સહી કરવાની. ઠીક છે દોસ્તો, નીચે જઈએ. હવે દોસ્તો એવો કેસ લઈએ, બે હજાર બેની યાદીમાં મારી પત્નીનું નામ છે તો ખરું, પરંતુ તેઓના લગ્ન બે હજાર બે પછી થયા હતા. મતલબ તેઓ જ્યારે પિયરમાં હતા ત્યારે જ તેઓનું ચૂંટણી કાર્ડ બની ગયું હતું બે હજાર બે પહેલાં, અને બે હજાર બેની યાદીમાં તેઓનું નામ આવી ગયું. ઘણી બધી મહિલાઓ આવી છે જે મોટી ઉંમરની છે, તેઓને આ પ્રકારના પ્રોબ્લેમ આવતા છે કે તેઓ પિયરમાં હતા ત્યારે તેમનું ચૂંટણી કાર્ડ બની ગયું હતું અને બે હજાર બેની યાદીમાં તેઓનું નામ આવી ગયું હતું, કારણ કે બે હજાર બે પછી તેઓના લગ્ન થયેલા. તો તેઓએ શું કરવાનું દોસ્તો, જુઓ અહીંયા તેમના પિતાનું નામ લખાશે બે હજાર બેની યાદીમાં. ધારો કે મારા સસરાનું નામ હતું કિશનભાઈ, તો એ લખ્યું કોમલબેન કિશનભાઈ સાંથલિયા. ત્યારબાદ કોમલબેનનો ચૂંટણી કાર્ડનો નંબર, સંબંધીનું નામ, કોમલબેનના નામની પાછળ બે હજાર બેમાં તેમના પિતાનું નામ લખાયેલું છે, તો અહીં લખવાનું કિશનભાઈ હનુભાઈ સાંથલિયા. ત્યારબાદ તેમનો સંબંધ શું છે પિતાજીનો, અને ત્યારબાદ તેમનો જિલ્લો, રાજ્ય અને તેમની આ વિધાનસભાના નામ, ભાગનો ક્રમ. ઠીક છે દોસ્તો, આ રીતે માહિતી ભરજો. હવે આગળ જોઈએ દોસ્તો, અમુક વ્યક્તિઓ એવા છે, અમુક પુરુષો અને મહિલાઓ કે જેઓની ઉંમર ચાલીસ વર્ષ કે તેથી વધારે છે, તો તેઓ શું કરશે? તો દોસ્તો તમે જુઓ, ઉપરની માહિતી તો એઝ it is બધાને લખવાની છે બે હજાર પચીસની વર્તમાનમાં જે છે તે. ત્યારબાદ અમુક વ્યક્તિઓ એવું કહેશે દોસ્તો કે ફોટો ચોંટાડીએ કે ના ચોંટાડીએ. દોસ્તો જો તમે ફોટો બદલવા માંગતા હોય તો ચોંટાડજો, ફોટો ના બદલવો હોય તો ના ચોંટાડો, તો કોઈ પ્રોબ્લેમ નથી. હવે દોસ્તો જુઓ, જેઓની ઉંમર ચાલીસ વર્ષ કે તેથી વધારે છે, મહિલા હોય કે પુરુષ હોય, તો તેઓએ દોસ્તો જુઓ આ નીચેના બંને જે ખાના આપેલા છે, આ બંને ખાના જે આપેલા છે તેમાં કોઈ પણ માહિતી નહીં લખે તો પણ ચાલશે, કોઈ પ્રોબ્લેમ થશે નહીં, અને માહિતી લખો તો પણ ચાલશે. પરંતુ અમુક વ્યક્તિ એવા છે કે જેઓની ના ઉંમર બે હજાર બે બે હજાર બેની અંદર યાદીમાં નામ તો છે, પરંતુ તેમની ઉંમર ચાલીસ વર્ષ કે તેથી વધારે છે, તો તેઓ આ ખાનામાં માહિતી નહીં લખે તો પણ ચાલશે. માત્ર આ ઉપરની જે બે હજાર પચીસની અંદર વર્તમાન માહિતી છે તે તેઓએ લખવાની છે. ઠીક છે દોસ્તો. દોસ્તો જે વ્યક્તિઓના અમુક વ્યક્તિઓ એવા છે, જેમ મેં તમને વાત કરી કે જેમના માતા પિતા, દાદા દાદી, તેઓના કોઈના નામ બે હજાર બેની યાદીમાં આપેલા નથી, તો તેઓએ દોસ્તો આ બંને ખાના ખાલી રાખવાના છે, આમાં કંઈ લખવાનું નથી. માની લો કે હું મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું, તો મારે બે હજાર પચીસમાં મારી માહિતી મારી પાસે છે મારા પોતાની, તો મેં મારી માહિતી અહીં લખી દીધી, પરંતુ મારા માતા પિતા, દાદા દાદી કોઈની માહિતી મને બે હજાર બેની યાદીમાં મળતી નથી, તો તેઓએ શું કરવાનું છે? આ બંને ખાના ખાલી રાખવાના છે, કંઈ ભરવાનું નથી. ઠીક છે દોસ્તો.
અમુક વિધવા પત્નીઓ એવી છે કે તેઓના પતિનું મૃત્યુ થઈ ગયું છે, તો તેઓએ શું કરવાનું? તો તેઓ દોસ્તો માત્ર ખાલી તેઓ પોતાની માહિતી ભરે અને પતિનું નામ બે હજાર બેની યાદીમાં હોય તો લખે, ના હોય તો કોઈ વાંધો નહીં, ખાલી નામ લખીને કૌંસમાં એવું લખી દેવાનું કે તેઓનું મૃત્યુ થયેલું છે. ઠીક છે દોસ્તો, આ રીતે ફોર્મ ભરવાનું છે. દોસ્તો, આ સિવાય પણ ઘણા બધા લોકોને જે કોઈ ક્વેશ્ચન થતા હોય તો આપણી કોમેન્ટ બોક્સ ખાલી જ છે, તમે કોમેન્ટ કરી શકો છો, આપણે તેનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીશું. તો દોસ્તો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો તેને સબસ્ક્રાઇબ કરજો અને હજી તમને કોઈ પ્રશ્ન નડતો હોય, મૂંઝવતો હોય તો મને કોમેન્ટમાં લખી આપજો, તો આપણે તેનું સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીશું.